હે ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજે પાછા આપણે રોજની જેમ નવરા થઈને બેસી ગયા છીએ. નાની અહીંયા બેઠા છે ને મમ્મી મરચું વાટે છે, દેશી મરચું પથ્થર પર વાટે ને. જો ગાઈસ, દેશી મરચું કહેવાય ને વાટેલું મરચું. તમે કોઈ દી ખાધું છે? ખાધું હોય તો કોમેન્ટ કરજો, ઓકે? રોટલો ને મરચું મસ્ત લાગે, એકદમ ટેસ્ટી ટેસ્ટ. ખબર નહીં આ માણસ કઈ ધૂનમાં આવે છે. જો ગાઈસ, તો ગાઈસ, તમને કેવું લાગે છે? આ માણસ કંઈ બોલતું જ નહીં હોય એવું લાગે છે ને, પણ તમને ખબર નથી યાર, મને જ ખબર છે. તો શું કહેવું તમને હો, પણ મારા માટે પરફેક્ટ છે.
તો ગાઈસ, મેં આરામ કર રહી હું. મારે કંઈ કામ ધંધો છે નહીં એટલે કંટાળો આવે છે એકલા એકલા અહીંયા.
કંટાળો બી આવે છે ને હિચકી બી આવે છે બહુ જ હો.
આ જો, આ શું કરે છે?
ટાટા.
નાયા વગરનો છે ગાઈસ.
હા.
નાયો છે તું? કેમ કેમ નથી નાયો?
કોનું કોનું નાય?
કોઈ નવડાવતું નથી?
નહીં.
ઓ મેરા બચ્ચા, મેરા બચ્ચા.
તું બચ્ચી હે.
मैं बच्ची हूँ, मैं तो बच्ची हूँ.
મમ્મીને એ લોકો ગયા હતા બજારમાં. આ છે મારી સિસ્ટર, જે હિંમતનગર પૂજન ઓર્થોપેડિક હોસ્પિટલમાં છે, ત્યાં જોબ કરે છે. આ લોકો ગયા હતા, આવી ગયા છે. કામ હતું એટલા માટે ગયા હતા પોસ્ટ ઓફિસે, પપ્પાની ત્યાં કામ હતું ને એટલા.
देखो, ये अभी અભી આ બપોરના વાગે છે બે ને પચાસ થઈ છે
ત્રણ વાગ્યા, ત્રણ.
અને આ ચાય બનાવે છે અત્યારથી. ચાય ચાર વાગે પીવાની હોય તો પણ અત્યારે બનાવે છે.
બે બે ચાર.
આ ખાંડની ચા છે, આ ગોળની ચા છે અને આ હિરોઈન થઈને બનાવે છે.
જેને પીવી હોય આવી જાઓ.
ओके, आगे मिलते हैं, चलो बने रहो हमारे ब्लॉग में।
તો ગાઈસ, ચાર વાગી ગયા છે સાંજના. મારે તમને કંઈક બતાવવાનું હતું તો મેં બતાવું તમને, ચાલો.
આગળ તો.
ચલો.
ઓ my God, આ તડકો. જો ગાઈસ, આ મારા ધાણા વાવ્યા હતા, એની હાલત શું થઈ છે. આ નાના નાના છોકરા છે ને અહીંયા મારા બે ભત્રીજા અને ભત્રીજી, એમને આ જો બગાડી દીધું છે પૂરેપૂરું. અહીંયા તો હવે ઉગે છે ધાણા અને આનું કામ તમામ થઈ ગયું છે હવે. જો ગાઈસ, મેં કેટલી મહેનત કરી હતી, આટલી મહેનતથી આ લગાવ્યું હતું, વાવ્યું હતું ને આજે એની હાલત. ગાઈસ, મારી મહેનત પર પાણી ફરી વળ્યું છે. આને કર્યું છે, આને. આ ચોર છે, ચોર. આને જ કર્યું છે.
हाँ, मैं तो
શું કરવાનું આ છોકરાઓનું? તમારા ઘરે બી એવું થાય છે? કોમેન્ટ કરીને કહેજો મને. ઓકે, શું કરે છે?
પડાઈ.
पढ़ाई कर रहे हैं।
હા.
ક
શું શીખવાડે છે?
કો બારકસડી.
જો ગાઈસ, આ છોકરી છે, પહેલા ધોરણમાં ભણે છે,
की की
કુ ક
એને બારાક્ષરી આવડતી નથી હજી, શીખવાડે છે આ મારી સિસ્ટર.
ક
બસ રમતા જ આવડે છે, બીજું કંઈ આવડતું નથી.
ક ક
કા
કા કી કી કુ.
કુ.
નથી ખબર મને. તો ગાઈઝ, અમે જઈએ છીએ બજારમાં.
હમ જા રહે.
એટીએમમાં જઈએ છીએ પહેલાં, પછી બજારમાં શાકભાજી લેવાની છે થોડી ઘણી, એટલા માટે શાકભાજી લેવા.
ગાઈસ, જો અમે બજારમાં જઈ રહ્યા છે એટીએમ. એટીએમ માં જવાનું છે અને પાણીપુરી ખાવાની, એ બી વૈભવીના તરફ. પણ પૈસા તો મારા જ છે, મારા જ. ખવડાવું હું જ છું, આ ખાલી સાથે આવીશ બસ. બાય બાય.
મફત નહીં ખાવા.
ચલો.
તો ગાઈઝ, આ છે આપણું હિંમતનગરનું બસ સ્ટેન્ડ.
ડેપો ડેપો
બસ સ્ટેન્ડ નહીં કહેવાય, ડેપો કહેવાય, ડેપો. ઓકે, શું કહેવાય? ડેપો. ડેપો. આ છે ડેપો. ડેપો નથી, બસ સ્ટેન્ડ છે. હા, મારું હિંમતનગર. હા હા, દેખો ગાઈસ, છે ને મસ્ત બ્યુટીફુલ, બાકી જોરદાર. તો ગાઈસ, એટીએમમાં જવાનું છે. આજે હું હિંમતનગરમાં પહેલી વાર બસ સ્ટેશનમાં એટીએમમાં આવી છું. બસ સ્ટેન્ડમાં એમ તો ગઈ છું, પણ પહેલી વાર બસ સ્ટેન્ડમાં આવી છું. તો ગાઈસ, આ એટીએમમાં તો પૈસા નથી, એટલે અમે હવે આગળ એટીએમમાં જઈએ છીએ. અહીંયા કે એટીએમ નથી? હા, દેખાતું તો નથી. તો ગાઈસ, હેમાના કારણે મારે ચાલતું ચાલતું જવું પડે છે ગાઈસ.
ફાઇનલી એટીએમમાંથી પૈસા લઈ લીધા. હવે અમે આવી ગયા છીએ પાણીપુરીની લારી પર. બજારમાં આવી અને પકોડી ના ખાઈએ એવું તો બને જ નહીં. જો ગાઈસ, હિંમતનગરની પાણીપુરી, સુરતની પાણીપુરી અલગ હતી અને હિંમતનગરની પાણીપુરી, કેટલો ફરક છે જુઓ. ગરમ ગરમ તીખી તીખી ડુંગળી સાથે મોઢામાં પાણી આવી ગયું ને બધાને.
તો ગાઈસ, અમે પાણીપુરી ખા લીધી, હવે જઈએ છીએ. બહુ તીખી હતી, મજા આવી, મરચું લાગ્યું, બહુ તીખી હતી ગાઈસ પાણીપુરી.
તો ગાઈઝ, એમાં મરચાં તળે છે. આ જો મરચાં, આની ચટણી બનાવવાની છે. હા, શું બનાવે છે? ચટણી બનાવે છે ગાઈઝ. કેમ બધું હાથે નાખી દીધું?
તો ભેગું
જો, તો આજે બાટી બનાવી છે એટલા માટે ચટણી ને મરચાં ને બધું તળ્યા છે. જો આ છે બાટી, હજી અહીંયા થાય છે, બતાવો. આ જો બફાય છે બાટી અને આ બફાઈ ગયેલી છે.
તો ગાઈસ, આજે બાટી ખાવાની છે આપણે.
જો મસ્ત વાળી, અને ત્યાં બને છે ચટણી.
ચલો ત્યારે મળીએ હવે બાટી થાય ત્યારે. ઓકે.
ફાઇનલી ગાઈસ, આપણી બાટી રેડી થઈ ગઈ છે. મરચાં છે તળેલા અને દાળ છે તુવેરની, ડુંગળી છે કાપેલી, પછી સલાડ છે. મમ્મી, દા, નાની, ભાભી ને ભાઈ ને બધા બેસી ગયા છે જમવા માટે ને હું પણ બેસી ગઈ છું. ખાવી હોય તો આવી જાઓ, ગરમ ગરમ બાટીને દાળ. તો ગાઈઝ, મળીએ હવે આગળના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય, ટેક કેર ને ગુડ નાઇટ.